મુંબઈ કોંગ્રેસ ગુજરાતી વિભાગ દ્વારા ઘાટકોપરમાં રામ ભક્તો માટે મહાપ્રસાદ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. રામનવમીના શુભ અવસર પર મુંબઈ કોંગ્રેસ ગુજરાતી વિભાગે ઘાટકોપર પૂર્વમાં શ્રી રામ મંદિરમાં એક ભવ્ય આરતીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ gujarati વિભાગે રામ ભક્તોને સાબુદાણાની ખીચડી અને ઠંડા પીણાનું વિતરણ કર્યું હતું, જેમાં તમામ લોકોએ રામના નામના નારા લગાવતા મહાપ્રસાદનો લાભ લીધો હતો. જ્યાં સમાજ સેવક કેતન શાહે યુવા પેઢીને દેશ અને સમાજ માટે હંમેશા આગળ આવવા અને પોતાના ધર્મને આગળ વધારવા અપીલ કરી હતી.
ये मंदिर जहाँ तक मुझे याद है, हमारे दादा परदादा से हम लोग यहाँ सेवा पूजा कर रहे हैं। करीबन एक सौ पैंसठ साल से ज़्यादा हमको यहाँ पे हो गया। ये हमारा निमावत पूरा परिवार है जो मंदिर की सेवा पूजा इतने वर्षों से कर रहे हैं। आज रामनवमी का उत्सव था, आज हमारा पूरा परिवार आज हमारा पूरा परिवार इस उत्सव का आयोजन कर रहे हैं। और अ, भगवान से प्रार्थना है कि हर समाज के हर लोगों को एक साथ रखे, सुखमय शांति आप।
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જયંતિ છે, એને આપણે શ્રી રામનવમી તરીકે અહીંયા સેલિબ્રેટ કરીએ છીએ. આ ઘાટકોપર ઈસ્ટમાં એમજી રોડ ઉપર આ મંદિર બહુ વર્ષથી છે અને અહીંયા હજારની સંખ્યામાં લોકો આવે છે, ભાવિક આવે છે. અમે લોકો અહીંયા કોંગ્રેસ તરફથી સાબુદાણા ખીચડી અને કોલ્ડ ડ્રિંક અને છાશ એનું વાટપ અહીંયા કર્યું, જેને તરીકે જે ભાવિક અહીંયા આવે એ લોકોનું થોડુંક રાહત થાય અને બેસવાની આપણે અરેન્જમેન્ટ કરી તો બધાને બહુ સગવડ થઈ ગઈ. અમે લોકો એવી રીતે જ હનુમાન જયંતિ હવે આવે છે, હનુમાન જયંતિનો અમે લોકો બહુ મોટો પાયે પ્રોગ્રામ કરવાના છે કોંગ્રેસ તરફથી અને એમાં લોકો સામેથી અમારી સાથે જોડાવા માંગે છે અને બહુ એક સારું ઉલ્લાસમય વાતાવરણ અહીંયા ઘાટકોપર ઈસ્ટમાં થઈ ગયું છે અને કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ એ લોકોને બહુ ગમે છે. એમાં એવું છે કે ભગવાન રામને એ તમે એની જો જીવની જોશો તો ભાવનાથી કર્તવ્ય શ્રેષ્ઠ, આ એનું મુખ્ય એજન્ડા હતો ભગવાન રામનો. અને એવી રીતે જ મારા હિસાબે આજે આવનારી જે નવી પેઢી છે એમને પણ કર્તવ્ય, એમની ડ્યુટી શું છે એ સમજવું જોઈએ અને ભગવાન રામના પથ ઉપર ચાલવું જોઈએ.